તમામ ચીજ વસ્તુઓની એકત્રિત કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવી આરોગ્ય વિભાગ દ્વારા તમામ દુકાન ડેરીના સંચાલકોને ચેતવણી આપવામાં આવી હતી કે અગાઉ આવી કોઈ પણ ચીજ વસ્તુ એક્સપાયરી ડેટ વાળી આ વેચશો તો તમારા વિરુદ્ધ કાર્યસરની કાર્યવાહી કરવામાં આવશે મારું નામ દિનેશ ડોડિયા છે સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં આજ રોજ અમારા સ્કોડ સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ સંસ્થાઓ લારીઓ તથા અમુક પ્લાસ્ટિક પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં ને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટ વાળી હતી જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે તેમજ અ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું તે બાબતમાં અત્યારે દુકાન સસ્તાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવું આવું ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ જનાદેશની